માલધારી બકરા ચારે છે.
લગાડેલા હી હું
નસીબમાં નગાર ઉગાડવાનું હશે ને તો પાણી નહીં હોય. જાળવી જાળવીને હાલવું પડે હો આમાં.
કદાચ નગારું નહીં વાગ્યું તો મારું નગારું વાગવાનું નક્કી છે.
હા ચાલો મિત્રો, આપણે હે ને નગારિયો પાણો વગાડી છે. બોટાદથી આવ્યા, નગારો વગાડ્યા વગર જવાનું નથી થતું.
જવાય ને સિક્કાઓનું ઝાડવું ટૂંકમાં જેમ.
હા, શીખાવાનું જાડું. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો કેમ છો બધા, મજામાં છો ને? તો વાંધો નહીં, લ્યો આપણે મોજમાં રહી ગયો બધા ડાયરો. અને વાગી ગયા છે મિત્રો સાંજના આપણે સાડા પાંચ થઈ ગયા છે, સાડા પાંચ ઉપર જેવું થઈ ગયું છે. અને સુરત દાદા તે હવે આથમવાની તૈયારીમાં છે જો, એટલે પહોંચ્યા છે. ને હવે માંડવીનું કામ આપણે બસ હવે છ થી સાત દિવસમાં આપણે માંડવીનું કામ ચાલુ કરવાનું છે. ને મિત્રો તમે થંબનેલ જોઈને વિચારમાં પડી ગયા થંબનેલમાં શું છે ને વિડીયોમાં અત્યારે શું ચાલુ છે. તો મિત્રો અમે આજથી આપણે દોઢ બે મહિના પહેલાં આપણે હું ને કલ્પેશ પોરબંદર ને Junagadh બાજુ ગયા હતા ને, ત્યાં આપણે હે ને જંગલ આપ્યું, આપણે adventure વીડિયો શૂટ કર્યો હતો ને મિત્રો, તો એ આજે છે ને તમને બતાવવાનો છે. કેમ કે આજ તો સવારનો કાંઈ વીડિયો બનાવ્યો નહોતો અને ટાઈમ જ નહોતો મળ્યો વીડિયો બનાવવાનો. તો હું ને કલ્પેશ ત્યાં ગયા હતા ને સાથે હતા આપણે રામભાઈ અને મોનિલભાઈ. તો એ વીડિયો અમે શૂટ કર્યો તો મસ્ત મજાનો વીડિયો બનાવ્યો છે અને બહુ મજા આવી ગઈ હતી નહીં કલ્પેશ?
હા, હવે નવો બ્લોગ આવવાનો છે, તો બધાએ લાઈક શેર ન કરી હોય તો કરી વાળજો.
હા, આજ તો લાઈક ને શેર તો કરવાનું થાય જ છે, કેમ કે વ્લોગ જ એવો મસ્ત મજાનો બન્યો છે.
અને જોરદાર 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 એક નંબર બ્લોગ બન્યો છે, તો વીડિયો પર બન્યા રહીજો.
હા,
તો આગળ એ વીડિયો નિહાળો. હા
મજા જ આવી જાય એમ થાય કે આજ એમ થાય વાહ, તમે જ કમેન્ટમાં તમે જ જણાવશો કે વાહ આજ તો છે એક નંબર એક નંબર વ્લોગ બનાવ્યો છે તમે તો.
હા, મજા આવી ગઈ.
તો એન્જોય કરો મિત્રો. અને અમારે જો આમાં હાથે હાલી ગયું હતું અને પાળિયું બધું ખરી કરવાનું કામકાજ હાલે છે. તો ચાલો ડાયરો એ વીડિયો નિહાળો તમે અને પછી કમેન્ટ કરીને જણાવજો કેવો વીડિયો લાગ્યો એ. અને I hope કે તમને વીડિયો સારો જ લાગ્યો હશે. ચાલો એન્જોય કરો. હાલો મોનિલભાઈ, હવે છે ને નગારું વગાડી આવી.
હો, નગારું વગાડી આવીએ.
હા જોજો પડતા નહીં,
વગાડવા જવું છે.
વરસાદ છે લીલું લહરી જાય એમાં, જંગલ જેવું છે આ તો.
જંગલ જ છે એમ કયો, જંગલ જેવું નહીં.
હા જંગલ જંગલ.
તો મિત્રો હવે નગારું વગાડવા જઈએ છીએ, નિરાંત રાખજો.
હાલો, અરે હવે ઉતાર ઉતાવળ કરવાની, આમાં જંગલમાં
પાણી છે તો રિટર્ન થવું જોઈએ કે
પાણી છે તો રિટર્ન થવું જોઈએ,
મજા આવે.
પાણી છે તો રિટર્ન
કેમ કે વસારે નદી છે.
હા જોઈએ હવે આગળ આપણા નસીબમાં નગાર ઉગાડવાનું હશે ને તો પાણી નહીં હોય, નકર તો પાણી હશે.
સૌથી આગળ અમારા
કલ્પે હાલો જે છે.
જંગલમાં આટા મારવા આવી ગયા તો જો.
હા
નગારું વગાડવાને
વ્યૂ જોરદાર આવે બીજું.
એ મને નગારું વગાડવાની ઉતાવળ થાય છે,
હે,
હાલો હાલો, નગારું વગાડવાનું છે.
નગારું વગાડવાની ઉતાવળ થાય છે.
અરે નગારું વગાડવું જ છે.
પાણી આડું આવશે તો
હે
Junagadh ઉભરાય એવું.
પાણી પાણી ટપીને હાલો, ટપીને વયા જાય.
તો તરીને વહી જઈશું. હા તો પછી અરે કાંઈ ઘટે નહીં હો રામભાઈ.
કેમ વ્યૂ કેમ છે savjibhai?
જોઈને આવજો રામભાઈ, એ તમે બધા કરતા ઉષા જો. હે જાળવી જાળવીને હાલવું પડે હો આમાં.
આપણે ઉસી હાઈટ વાળા ના તકલીફ થઈ.
હરવે હરવે હો.
એ જો આમાં લપ છે એવું છે.
હા, વરસાદ વહી હો નાગરી.
આ બધું છે ઊંચું ઊંચું બધું.
અહીંથી savjibhai
ઓલા પગમાં છે, ઓલા પાણામાં પગ દઈ દો, પડતા ને હો.
અમે પડીએ યાર.
ભૂલા ને અમારે મોનિલભાઈ છે પછી શું એમને જોયું છે તો પછી ભૂલા ક્યાં
હા, અમે છીએ જ અહીંયા.
જોયું ને તે
પડી જાય તું?
અરે આવી જો, અમે
કાકા?
જોયું જ છે.
પાછા ખોટું ખોટું કહેતા ને રામભાઈ.
હા
જંગલનો વ્યૂ જોરદાર છે હો ડાયરો,
હા
હા,
કાંઈ ન ઘટે જો.
ગાંડે ગીર ભાઈ.
ગાંધી ગીર. ચાલો હજુ છે ને પાછો ડુંગર ચડવાનો છે ગૂગલ મેપમાં.
ફોનમાં જોઈ લ્યો. મેપ મેપ ગૂગલ મેપમાં જો, ગૂગલ મેપમાં જો નગરીયો પાણો ક્યાં આવ્યો.
એ તો તો Junagadh નો દાતાર નો દેખાડે. માર્ગ છે અહીંયા જો.
આવો અહીંયા માલધારી નો વસવાટ હોય ને ભાઈ.
હમ માલધારી નો વસવાટ
તો મિત્રો આ લોકેશન તમે
મસ્ત વ્યૂ છે જોરદાર. આ કેટલા વર્ષનું જૂનું ઝાડવું હશે કમેન્ટ કરીને જણાવજો.
એ મોનિલ ખ્યાલ છે ને ભાઈ?
હાલો
અરે જો આયલા જ જાઓ કેડિયા નોક ની ડોંડિયા ડોંડિયા.
હવે ઓલે આપણે ડુંગર ઉતર્યા, હવે પાછો ચડવાનો છે.
હવે પાછો આ ડુંગર ચડવાનો છે.
હા
જો જો કદાચ નગારું નહીં વાગ્યું તો મારું નગારું વાગવાનું નક્કી છે.
હા ત્રણેય થઈને નગાર વગાડ દેવાનો છે તમારું.
ને અહીંયા મિત્રો બકરા છે ને જો ચરે છે ધાર માથે, જંગલ જેવું છે.
મોટા પાણા નથી.
પછી ઓલા સિક્કા લગાડેલા હી હું કે
માલધારી બકરા ચારે છે.
એ રાણ રાણ એ સિક્કા મારે
એક માનતા હોય,
એમ કઈ માનતા હોય ને.
માનતા હોય ને મનો
હા, એમ એને રાણમાં મારેલા છે.
બધા પાણા મચાડે, બધા બકરા ચરે છે. મજા આવે ને આમાં? ભાઈ બોલશે નહીં કેમ કે થોડાક નર્વસ થઈ જાય વિડીયોમાં. આપણે જંગલમાં રખડી છે.
એમ નર્વસ ન થાય. એ ભાઈ નો તો બોટાદ છે,
આ બાજુ બકરા મોજમાં આવ્યા જો જંગલ.
હા
ભરવાડ જ ને, અમે ખોખેડાના છીએ. તો મિત્રો માલધારી સમાજ અત્યારે બકરા ચારે છે ડુંગરામાં.
હમ
જય ઠાકર.
જય ઠાકર.
બોલો ઊંચો હાથ કરીને.
વાહ.
ભૂક્કા બોલાવી જોઈએ નગર.
હા, નગારું ઠકવાડી દે નહીં. તમે આવ્યું કઈ ના આવ્યું?
હા, આવી ગયો, આવી ગયો.
મેં કીધું આ નગારું છે. તારા ભાઈ વાહે ક્યાં રહી ગયા?
એવું લેતો હતો.
તો એવું હતું, મેં કીધું થાકી ગયા શું?
પણ કઈ મૂર્તિ બૂર્તિ એવું કઈ ખાસ છે નહીં.
હા, આવડો હાથ તો એમ ને આણો ગોતો. ફાઇનલી મિત્રો આપણે નગારિયો પથ્થર અત્યારે પહોંચી ગયા છીએ. હવે મનીષભાઈ પથ્થર નાનો ગોતે છે. ભાઈ ગોતતા બાજુ કઈ ગોતતા
હું ખ્યાલ કરશે કે પથ્થર લેવા હેઠે નહીં જવું પડે ને
ના ના જા.
આવડા મોટા પથ્થર પડ્યા પથ્થર ને ક્યાંય જડ.
કાંઈ એક કામ કરવી, તારે છે ને આ એક મોટો પાણો ઉપાડી નાખી.
તો તો થાય.
ऐसे तो नहीं होता है।
વગાડવી. જો રામભાઈ આવી ગયા, ઉગી ગયા
ફાઇનલી
નગારિયા પાણે પહોંચી ગયા છીએ.
ડેસ્ટિનેશનમાં.
હવે આ આ નગારિયો પાણો હે,
રામભાઈ નાઈ નહીં ક્યાં?
એટલે વગાડો જ ખરા, નક્કી થાય.
હવે જો નહીં વાગે ને
વગાડીએ તો ખરા, પણ પેલા પાણો તો ગોતવા દ્યો.
તો આ કલ્પેશ ભાઈ વગાડ કલ્પેશ.
હાલો વગાડો કરતો.
કયો વાઘ છે? આ વાઘ છે બોલો વાઘ?
હવે એમાં કઈ હું પણ કન્ફ્યુઝમાં છું.
એ મોનિલભાઈ તમને ખ્યાલ હોય, તમે આવ્યા હતા.
હવે એમાં એવું છે કે નેક્સ્ટ ટાઈમ અમે જે આગળના દિવસોમાં અમે આવેલા હતા ને, તો એક પોલીસની ટીમ આવેલી હતી, તો એ ટીમના જે સ્ટાફ હતો ને અહીંયા આવ્યો હતો ને, તો એને કીધું કે નગારીયો પાણો અહીંયા છે અને ઓલરેડી છે તો ખરો જ તે.
છે છે તો ખરા.
આ વગાડો.
કયો?
આમાં તો કઈ નગારા કોઈ વાગતો નથી.
આમાં કઈ વાગે ને?
આમ હેઠે વગાડી દે.
પેલા ચેક કરી લો કી બાજુ વાગે છે. તો હાલો મિત્રો, ફાઇનલી છે ને આપણે નગારિયું પથ્થર કઈ બાજુ છે ને એ તમને બતાવીએ.
બીજો પણ આ ભાઈ પાસે ભાઈ મળી ગયો છે ફાઇનલી.
લાય આવી જાઓ savjibhai, savjibhai આવી જાઓ.
અત્યારે નગારીયો પાણે મળી ગયો છે, તો રામભાઈ વગાડે નગારું.
હા એટલે હા હો, એટલે ભાઈ ભાઈ રામભાઈ ને આવડે હો.
ભાઈ બીજો આ પાણો ભાંગી ગયો.
હા
ભાઈ પાણો ગોતો ભાઈ.
પાણો જડે નહીં એમાં. તે ચંપલ ક્યાં ગઈ ભાઈ?
ફાઇનલી હો, આપણે રામભાઈ અને મોનિલભાઈ યુટ્યુબમાં ફર્સ્ટ ટાઈમ પહેલો વિડીયો.
હા,
આ લોકેશન ક્યારેય નહીં આવ્યું હોય
ક્યારેય નહીં આવ્યું હોય નગારિયા પાણી. તો હું ખુદ અહીંયા આવેલો હતો, પણ તેથી પાણી હતું એટલે પછી મેં હિંમત નહોતી કરી, હું એકલો જ હતો.
છે.
પાણો ગયો પાણો.
હાલો પાણાની ખોજમાં હાલે છે, આપડા મોટા પડ્યા તો પાણો નહીં જડતો.
મોટા જબુ પાણા પડ્યા તો કે પાણો.
તો મિત્રો આપણે ફાઇનલ અત્યારે નગા નગારિયા પાણી પૂગી ગયા છે. તો આ રામભાઈ વગાડે છે પાણો.
આપણે જો મોનિલભાઈ પાણો માન માન ગોતીને લાવ્યા છે.
હા, એ તો કાચો નીકળ્યો, કલ્પેશભાઈ લે ભાઈ પાકો નીકળ્યો.
હાલો
એટલે કઈ એવું બોલતા નહીં, મસ્ત મજા નગારાનો અવાજ સંભળવાનો.
તો રામભાઈ અત્યારે નગારિયા પાણો વગાડે છે.
વાગે?
વાગે વાગે
વાહ રામભાઈ વાહ.
હવે ક્યાંક બીજા પથ્થરમાં ટ્રાય કરો, આપણે પ્રૂફ તો બતાવવું જોઈએ ને.
ગુલામાં વગાડો.
હવે આ બોદા વાગે છે.
આય નો વાગ્યો, ઓલી બાજુ ટ્રાય કરો.
હમ ગુલકા ટ્રાય કરો.
તો મિત્રો આપણે બીજા
ના બીજે
નહીં, ન્યાય
પથ્થર પણ ટ્રાય કરીએ છીએ જે નગારા જેવો સૂર નથી કાઢતો. તો તમે જોઈ શકો છો અત્યારે અવાજ સંભળાય જ છે તમને.
ન્યાય નો વાગ્યો. હા, એક ઠેકાણે જ ખાલી વાગ્યો.
હાલો વગાડો. રેડી ભાઈ?
હો રેડી.
ના બીજે ક્યાંય નથી આવતો.
તો મિત્રો અત્યારે ફાઇનલી જે આ પાણો છે ને એની અંદર જ નગારા જેવો અવાજ આવે છે.
આ જુઓ હવે.
હા, ન્યાય આવ્યો જો.
જો આમાં સરસ મજાનો એવો નગારાનો અવાજ આવે જ છે.
સરસ મજાનો અવાજ આવ્યો.
તો ભાઈ હવે અમારું નગારું તો નહીં વગાડો, અમે તમને નગારું વગાડી દીધું છે.
ના હવે હવે ફાઇનલ નક્કી, નકર વગાડવા નતું રામભાઈ.
હવે તમે આવ્યા એટલા સેટાથી વગાડો એકવાર.
હા હાલો હાલો હું વગાડું હવે.
હા દ્યો દ્યો પાણા દ્યો ને.
હા લ્યો.
હાલો મિત્રો, આપણે હે ને નગારીઓ પણ વગાડી છે, બોટાદ થી આવ્યા, નગારો વગાડ્યા વગર જવાનું નથી થતું.
દવાઈ ને નગારું વગાડવું જ પડે.
મને આવડતું નથી હો રામભાઈ જેવું.
અરે જેવું આવડે એવું.
વાગ્યો ને?
વાગ્યો વાગ્યો.
આવું આવડે.
હવે જો હું તમને કહું, હાલો પેલા ત્યાં પાણો રાખો, તાલ શીખવાડું.
હા હા હા, જય જય રામા પીર.
બોલો. હા
બરોબર, તાલ શીખવાની એક રીત છે આ.
હા, પછી મંદિરામાં શું હોય?
ચાલો આપણે
કાનજી પકડ ભીમજી પકડ.
તો તો કરો ચાલુ.
હવે ટ્રાય કરશે અમારે માનેલભાઈ.
તો મિત્રો savjibhai ટ્રાય કરી લીધી, હવે આપણે કરીએ. નગારું કાયદેસર રીતે વાગે જ છે ને, આપણે પણ એક વખત જોઈ લઈએ. મને પણ જેમ અમને savjibhai કીધું એમ કે જય જય રમાપીરની જેમ ટ્રેનિંગ લેવી પડશે, આપણે આવડતું નથી.
વાગ્યો હો નગારું.
મિત્રો આપણે જો આ નગારીએ પાણો તો વગાડી લીધો ને પછી રહી રહીને રામભાઈ આ બાજુ ખબર પડી કે અહીંયા કંઈક અલગ પણ છે અહીંયા. હા, સિક્કાઓનું ઝાડવું.
સિક્કાઓનું ઝાડવું, ટૂંકમાં જે અહીંયા સ્થાનિક લોકોનું જે માધ્યમ હોય ખ્યાલ નથી આપણને, પણ સિક્કાઓનું ઝાડવું છે.
હા, આપણને ખ્યાલ નથી આ.
જુઓ, બધાની મનોકામના માનતા કે એવું હોય.
હા, જે હોય આપણને બહુ ખાસ ખ્યાલ નથી.
ખ્યાલ નથી. હા,
તો જો તમને બતાવું અહીંયા સિક્કા અંદર આપણે નાખેલા છે, જો
રામભાઈ આ શોટ આવ્યો
આખા ઝાડમાં છે બધે બધા છે બધે
આખા ઝાડમાં છે,
જોરદાર
જોજો હમણાં.
ખુચાડેલા છે સિક્કા આખા ઝાડમાં.
એ જ્યાં બધી ડાળી
મસ્ત.
આખા ઝાડમાં થડમાં બધે સિક્કા ચોંટાડેલા છે જોવામાં. હવે બહુ ખ્યાલ નથી માધ્યમ શું હોય એનું. ફાઇનલી મિત્રો આપણે બધું વિડીયો શૂટ કરી લીધો અને અહીંયા જોરદાર વ્યૂ લઈ લઈ, કેમ કે વરસાદ જોરદાર ભૂકા કાઢતો હાલ્યો આવે છે. જો આ વરસાદ દેખાય છે આ બાજુ, વાઇડ એંગલ છે એટલે નહીં દેખાય તમને, વરસાદ ફૂલ હાલ્યો આવે છે. અહીં ક્યાં થોડોક વ્યૂ લઈ લઈએ આપણે. મસ્ત મજાનો વ્યૂ છે જો.
આ બેસ્યું જરે જો માલભાઈ
ને ઓલી બાજુ સરસ છે ભેંસ્યું ઓલી કણે. આપણે વાઇડ એંગલ છે એટલે ઝૂમ નહીં થાય. ને છે ઓલો છે ગિરનાર, મોર બોલે છે ને વ્યૂ છે કઈ ઘટે નહીં એવો.
જોરદાર. આપણે ઈ સાઈડ ક્યાંય ન જોવા મળે એવું, આપણા વિડીયો હશે નહીં.
હા,
જોરદાર મજામાં પડી જાય.
મિત્રો, વરસાદ આવે ભૂકા કાઢતો, ત્યાં દેખાય ને ધોળું ધોળું દેખાય ને, ફૂલ વરસાદ આવે છે. એ રામભાઈ, વરસાદ આવે છે.
એટલે વહેલા હેડ નીકળી જાય, નકર પછી છે ને, નકર પછી લહરશું.
લગભગ નહીં ભોગવા તો નહીં દે. હા, પણ આજે અહીં ભોગી ગયા અહીંયા.
ઉગી ગયો હે, હવે જે થાય.
અત્યારે ફૂલ ઠંડો ઠંડો એસી જેવો પવન આવે છે અને અહીં ક્યાં વરસાદ નથી અને અહીંયા ભૂકા કાઢે વરસાદ છે. જો દેખાય મિત્રો, અહીં વરસાદ ફૂલ છે, ઝાડવા નથી દેખાતા અને અહીં દૂર દૂર સુધી મસ્ત વ્યૂ આવે છે. જો
તો મિત્રો અત્યારે હાલે છે savjibhai નું ફોટોશૂટ. Savjibhai smile.
Smile please.
Girnar હામો છે, આમ કંઈક શું કહેવાય કે ગિરનાર હામો આમ હાથ કરો,
આપણે બધું પાડી.
અલગ અલગ ક્લિક કરો.
ચાલો મિત્રો, હવે છે ને આપણું આ લોકેશન થી જાય છે નીચે પાછા. આગળ કલ્પેશ ને, હા નીચે જ પાછા ઉપર કલ્પેશ ને રામભાઈ ને મોનિલભાઈ બધા છે આગળ.
નહીં, નીચે નહીં, નીચેથી પાછા ઉપર. હા
ને હવે છે ને મિત્રો, આપણે આ બ્લોગ રહ્યો ને અહીંયા જ કંડ આપણે કરી દઈશું પૂરો, કેમ કે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો ને આપણે બીજો પાર્ટ રાખશું. અમારે મોનિલભાઈનું ફોટો વાળા શૂટિંગ ચાલુ છે.
હો, ફોટોગ્રાફી કરવી ખાસ જરૂરી. આપણે થંબનેલ બમનેલ કંઈક મેકવી હોય તો કામ આવે.
હા હમ
અને આમ પણ આપણે ફોટોના તો આમ શોખીન છીએ, પણ આજે આપણે એટલો બધો કેમ કે અમે આવી ગયા છે અને ફોટા લીધેલા છે, એટલે આજ ખાસ કંઈ પાડવાની જરૂર નથી.
હા ચાલો આપણે હે ને આ જાળવી જાળવી નીચે ઉતરી જાય. ચાલો ડાયરો, આ બ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો.